નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ 13/5/2024ને વાર થઈ ગયો સોમવાર. ખેડૂત મિત્રો, ફરી એકવાર મિત્રો આપણને ઊંઝા માર્કેટમાં જીરું અને અજમાના ભાવમાં આપણને તેજીનો માહોલ આજે જોવા મળી રહ્યો છે મિત્રો. અને બસ જાણી લેવી આજના તાજા બજાર ભાવ ઊંઝા માર્કેટ એને પહેલાં મિત્રો ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ ઊંઝા માર્કેટ યાર્ડના. વાત કરીએ તો જીરુનો નીચો ભાવ 4090થી ઊંચો ભાવ 6170 રૂપિયા સુધી. વરિયાળી 950થી 6500 રૂપિયા સુધી. ઈસબગુલ 2551થી 3185 રૂપિયા સુધી. રાયડો 985 રૂપિયાથી 1071 રૂપિયા સુધી. સુવા 900 રૂપિયાથી 1921 રૂપિયા સુધી અને અજમો 1000થી 3500 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.